ના આશીર્વાદ માનીએ છીએ ત્યારે માનનીય મંત્રીશ્રીના હસ્તે દીપ દેવતાનું પ્રાગટ્ય થઈ રહ્યું છે. જોરદાર તાળીઓના ગડગડાટથી દીપ દેવતાના પ્રાગટ્યને વધાવીએ. શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે.
જિલ્લા કક્ષાના આજના આ કાર્યક્રમમાં મંચસ્થ ઉપસ્થિત માનનીય ડેપ્યુટી મેયર બેન શ્રી કૃષ્ણાબેન, સ્ટેન્ડિંગ ચેરમેન ભાઈ શ્રી નિલેશભાઈ. 75માં ઝારખંડના એક ઉલીહાતુ ગામમાં એમનો જન્મ થાય અને મુંડા આદિવાસી પરિવારમાં એક દેવ માનવી તરીકે ખૂબ યંગ એજમાં અંગ્રેજોની જે આક્રમતા હતી એની સામે લડવાનું કૌશલ્ય બતાવી.
આ જુદા જુદા 6 વિભાગના વિવિધ પ્રકલ્પોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થઈ રહ્યું છે, એમને વધાવીશું. વધાવીએ. હવે ચિત્ર સ્પર્ધાના વિજેતાઓને આપણે મંચ ઉપર સન્માનિત કરશું. Jamnagar મહાનગરપાલિકા છે. 2024-25 ઝોન 3માં સેકન્ડ રેન્ક ઉપર રહી છે. નગર આ સંકલ્પ લઉં છું કે મારા રોજિંદા ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરીશ. સ્થાનિક ઉદ્યોગોને અપનાવવા માટે પ્રેરણા આપીને નવી પેઢી સુધી તેનું મહત્વ પહોંચાડવા કામનાઓ આપીએ છીએ. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો મુકેશભાઈ ટાપરા. એવા જ જે ગૃહ પ્રવેશની ચાવી પૂરના નીતાબેન પટોરિયા મંચ ઉપર આવશે અને 3 લાખ રૂપિયાનો.
આવતીકાલે 15 નવેમ્બરે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અધ્યક્ષસ્થાને ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસ અને જનજાતીય ગૌરવ વર્ષનો જે કાર્યક્રમ છે એ થવા જઈ રહ્યો છે. એના ભાગરૂપે આજરોજ Jamnagar મહાનગરમાં આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો, જેમાં આદરણીય પ્રભુ શ્રી બિરસા મુંડાજીના જીવન આધારિત એક ફિલ્મ, વિવિધ સમુદાયના લાભાર્થીઓને લાભ, જેમાં શિક્ષણ, સન્માન, આરોગ્ય, આવાસ આવી તમામે તમામ માળખાકીય સુવિધા અને જનસેવા અને જન સેતુના માધ્યમથી વિવિધ લાભો પ્રદાન કરવામાં આવ્યા. સાથે સાથે વિદ્યાર્થીઓમાં, વાલીમાં અને સમાજમાં ભગવાન બિરસા મુંડાજી પ્રત્યેની જે લાગણી, એકતાનો ભાવ, એ માત્ર લડવૈયા ના હતા, પરંતુ આદિજાતિ સમુદાયની સંસ્કૃતિ, ગૌરવ, ઇતિહાસ સાચવવામાં એમનું જે યોગદાન હતું એ સમગ્ર ભારત વર્ષના ઇતિહાસમાં એક અભિન્ન અંગ થઈ અને આવનારી પેઢીને સતત એમના વિચારોથી પ્રેરણા મળે એ માટે આ ગૌરવપૂર્ણ દિવસની ઉજવણી Jamnagar મહાનગરમાં સંપન્ન કરવામાં આવી.